સુભાનપુરા અતિથિ ગૃહ છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં છે. સામાજિક કાર્યકર્તા સંજયભાઈ પરમાર હાલ અત્યારે તે જ અંતર્ગત કાઉન્સિલરોને રજૂઆત કરી રહ્યા છે. અતિથિ ગૃહ જ્યાં સામાન્ય માણસોના લગ્ન પ્રસંગના કાર્યક્રમો થતા હોય, જ્યારે બંધ હાલતમાં હોય ત્યારે છેલ્લા એક વર્ષથી લોકો લગ્ન પ્રસંગ અહીંયા કરી નથી શકતા, જર્જરિત હાલતમાં હોય. ફરી એકવાર સંજય સિંહ પરમાર દ્વારા કોર્પોરેટરને રજૂઆત કરવામાં આવી છે. બંધ પડેલું અતિથિ ગૃહ ચાલુ થાય તે માટે એક અપીલ પણ કરવામાં આવી છે.
હવે Vadodara ની અંદર જે વોર્ડ અગિયાર છે ત્યાં આગળ સુભાનપુર અતિથિગૃહ છે. હવે એ વસ્તુને હવે છેલ્લા આ જ વસ્તુ પરિસ્થિતિ ખરાબ હતી કે દોઢ વર્ષ પહેલાં, હવે દોઢ વર્ષ પહેલાં પણ અમે ત્યાં આગળ એ લોકોનું ધ્યાન દોર્યું હતું જવાબદાર વ્યક્તિઓનું, તો એ લોકોએ રિનોવેશન કરીને એની કામગીરી પાછી ચાલુ કરી હતી, જેથી કરીને લોકોને સામાન્ય, જો મોટા ઘરના લોકો તો કેવું છે, મોટા મોંઘા પ્લોટમાં લઈ લે જગ્યા, પણ સામાન્ય ઘરનો વ્યક્તિ ક્યાં જાય? તો એના માટે અમે વારંવાર એ લોકોનું ધ્યાન દોર્યું હતું, તો એ લોકો એ લોકો રિટર્ન પર રિનોવેશન કર્યું અને કામગીરી ચાલુ કરી. પણ છેલ્લા એક દોઢ વર્ષથી એકદમ સુમસામ પ્લાન એના જેવું પડી જ રહ્યું છે, કશું જ નહીં. હવે વાતચીત કરવા જઈએ છીએ તો એવું કહે છે કે હવે આ બહુ જ મોટો ખર્ચો છે, બહુ મોટો ખર્ચો છે. તો આ જ વસ્તુ છે કે હવે અત્યારે લગ્ન સિઝન ચાલી રહી છે, તો એનો લાભ સામાન્ય ઘરનો વ્યક્તિ કેવી રીતે લઈ શકે? તો આપણા વોર્ડ અગિયારના જાગૃત કોર્પોરેટર નરવીરસિંહ ચુડાસમા જેવા અન્ય અને ડેપ્યુટી મેયર અને આપણા ધારાસભ્ય કેયુરભાઈ, તો એ લોકોને મારી એક દિલથી અપીલ છે કે ભાઈ આ વહેલી તકે તેનું જે પણ છે એનું નિવારણ કરવામાં આવે, જેથી કરીને સામાન્ય ઘરનો વ્યક્તિ ત્યાં લાભ લઈ શકે. અને બીજી વસ્તુ કે કોર્પોરેશનની પણ એમાં એક પ્રકારે ઇન્કમ થાય જ છે, તો એ કોર્પોરેશનની ઇન્કમ પણ બને અને સામાન્ય ઘરને વાળાને લાભ મળે. બસ એક આ જ મારી વિનંતી છે. સંજયસિંહ પરમાર, સામાજિક કાર્યકર્તા, Vadodara.